પોરબંદર ખાતે શનિવારથી બે દિવસીય નેશનલ સી સ્વિમિંગ કોમ્પિટિશન યોજાશે. ઉપરાંત પ્રથમ વખત ટ્રાયથલોનનું પણ આયોજન કરાયું છે, જેની તડામાર તૈયારી ચાલી રહી છે. પોરબંદર ખાતે શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા આયોજિત નેશનલ સી સ્વિમિંગ કોમ્પિટિશનનું આયોજન કરાયું છે, જે અંગે પ્રેસ કોન્ફરન્સમાં સંસ્થાના હર્ષિતભાઈ રૂઘાણી, દિનેશભાઈ પરમાર વગેરે માહિતી આપતા જણાવ્યું હતું કે અરબી સમુદ્રના કિનારે સાહસ વૃત્તિને પ્રોત્સાહન આપવા માટે તેમની સંસ્થા દ્વારા ભારતની એક અનોખી રાષ્ટ્રીય કક્ષાની સમુદ્રી તરણ સ્પર્ધા છેલ્લા ત્રેવીસ વર્ષથી યોજાઈ રહી છે. આ વર્ષે પણ આગામી ચાર અને પાંચ જાન્યુઆરીના રોજ બે દિવસ માટે આ કોમ્પિટિશન યોજાવાની છે, જેમાં દેશભરના અગિયાર રાજ્યોના એક હજાર બસો ત્રેવીસ સાહસવીરો પોરબંદરનો દરિયો ખેડશે. દરિયા પ્રત્યે લોકોનો ભય દૂર થાય તથા લોકો એડવેન્ચર સ્પોર્ટ્સની મજા માણી શકે તે માટે સમગ્ર આયોજન કરવામાં આવે છે. આ રાષ્ટ્રીય સમુદ્ર તરણ સ્પર્ધા એક કિલોમીટર, બે કિલોમીટર, પાંચ કિલોમીટર, દસ કિલોમીટરની વિવિધ વય જૂથ કેટેગરી વાઇઝ છ થી દસ, દસથી ચૌદ, ચૌદથી ત્રીસ, ત્રીસથી પિસ્તાલીસ, પિસ્તાલીસથી સાઠ અને સાઠથી ઉપરની વય જૂથના ભાઈઓ તથા બહેનો, બાળકો અને ખાસ કરીને દિવ્યાંગો માટેની સ્વિમિંગ સ્પર્ધાઓ યોજાશે, જેમાં એક કિલોમીટર વિવિધ કેટેગરી વાઇઝ ભાઈ બહેનો તથા બાળકો મળીને કુલ સાતસો ત્યાસી, બે કિલોમીટર વિવિધ કેટેગરી વાઇઝ ભાઈઓ બહેનો તથા બાળકો મળીને કુલ એકસો ઇઠોતેર, પાંચ કિલોમીટર વિવિધ કેટેગરી વાઇઝ ભાઈઓ બહેનો તથા બાળકો મળીને કુલ એકસો છેતાલીસ, દસ કિલોમીટર વિવિધ કેટેગરી વાઇઝ ભાઈઓ બહેનો તથા બાળકો મળીને કુલ સડસઠ તથા એક અને પાંચ કિલોમીટરમાં દિવ્યાંગ ઓગણપચાસ સ્પર્ધકોએ ભાગ લીધો છે. આ કોમ્પિટિશન ઓપન સીમાં હોવાથી કિનારાથી બે પોઈન્ટ પચાસ કિલોમીટર સુધીનો રૂટ ગોઠવવામાં આવ્યો છે, જેમાં દર પચાસ મીટરે પ્લેટફોર્મ્સ, રેફરીની ટીમ તથા રેસ્ક્યુમેન રાખવામાં આવશે. દિશા સૂચન માટે દર સો મીટરે ધ્વજ રાખવામાં આવ્યો છે અને રેસ્ક્યુ માટે નેવી, કોસ્ટગાર્ડ, નગરપાલિકા તેમજ માછીમાર સમાજના પિલાણા, સ્વિમિંગ ક્લબની બે બોટ તથા જિલ્લા વહીવટી તંત્ર તરફથી રેસ્ક્યુ માટે રિંગ બોયા પૂરા પાડવામાં આવ્યા છે. આ વખતે શ્રીરામ સ્વિમિંગ ક્લબના છ સભ્યો કે જેઓએ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વોટર સ્પોર્ટ્સની તાલીમ મેળવી છે તેવા લાઈફ ગાર્ડ ખાસ તૈનાત રહેશે. તારીખ ચારના રોજ બપોરના બાર વાગ્યાથી સ્પર્ધા શરૂ થશે, જે દિવસે બે કિલોમીટર, દસ કિલોમીટર રેગ્યુલર તથા દિવ્યાંગો પેરા સ્વિમરની પાંચ કિલોમીટરની સ્પર્ધા યોજાશે. તેમજ પાંચના રવિવારના રોજ સવારે સાડા છ કલાકથી એક કિલોમીટર અને પાંચ કિલોમીટરની ઉંમર વાઇઝ ગ્રુપ પ્રમાણે ભાઈઓ અને બહેનોની અલગ અલગ સ્પર્ધા થશે. આ સ્પર્ધામાં પાંચ અને દસ kilometre F S I swimming federation of ઇન્ડિયાના માર્ગદર્શનથી તેમજ ફીનાના નિયમો મુજબ તેમજ એફએસઆઈમાંથી ઓબ્ઝર્વર સુબોધ સુલે હાજર રહેશે.
એ સિવાય પોરબંદરના આંગણે પ્રથમ વખત ટ્રાયથલોન બે હજાર પચીસનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે તારીખ ચાર જાન્યુઆરી અને સવારે સાતથી બાર કલાક દરમિયાન યોજાશે, જેમાં સુપર સ્પ્રિન્ટ ટ્રાયથલોનમાં ત્રણસો પંચોતેર મીટર સ્વિમિંગ, દસ કિલોમીટર સાયકલિંગ, બે પોઈન્ટ પચાસ કિલોમીટર રન, સ્પ્રિન્ટ ટ્રાયથલોનમાં સાતસો પચાસ મીટર સ્વિમિંગ, વીસ કિલોમીટર સાયકલિંગ, પાંચ કિલોમીટર રન અને સ્ટાન્ડર્ડ ટ્રાયથલોનમાં એકસો પંદર મીટર સ્વિમિંગ, ચાલીસ કિમી સાયકલિંગ, દસ કિમી રનમાં અને વિશાળ સંખ્યામાં સ્પર્ધકો ભાગ લેશે. આ ટ્રાયથલોન સુરતના પૂજા ચૌરસીના માર્ગદર્શન હેઠળ યોજાશે. તેઓ ઇન્ટરનેશનલ ટ્રાયથલોન યુનિયન લેવલ બે triathlon coach, world top five high performance female coach છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું હર્ષિત રૂઘાણી, ફાઉન્ડિંગ ચેરમેન, શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ. આ વર્ષે બે હજાર પચીસ જાન્યુઆરી ચાર અને પાંચ તારીખે પોરબંદર ખાતે પોરબંદર ટ્રાયથલન અને હાથી સીધી સ્વિમાથોનનું આયોજન થઈ રહ્યું છે. આની અંદર આ વખતે ઘણો સારો પ્રતિસાદ છે. કુલ અગિયારસો ચિમોતેર નોર્મલ સ્વિમર્સ છે અને ઓગણપચાસ પેરા સ્વિમર્સ છે. એમ બારસો ને ત્રેવીસ પાર્ટિસિપેન્ટ પોરબંદરમાં ઇવેન્ટમાં પાર્ટ લેવા જઈ રહ્યા છે અને જુદી જુદી સ્વિમિંગ કોમ્પિટિશન છે. એમાં એક કિલોમીટર, બે કિલોમીટર, આ પ્રમોશનલ ઇવેન્ટ કહેતા હોઈએ છે. પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર એ Swimming Federation of India recognise events છે. Sea swimming is always long distance swimming. Sea swimming ખરેખર લાંબા અંતરનું સ્વિમિંગ હોય એને જ સી સ્વિમિંગ કહેવાતું હોય છે, પણ જે દરિયાથી વાકેફ થવા માંગતા હોય એના માટે એક અને બે કિલોમીટર પણ આપણે રાખીએ છીએ, જેથી કરીને ભવિષ્યમાં એ લોંગ ડિસ્ટન્સ સ્વિમર બની શકે.
બીજું શું આજે વિશેષ કઈ રીતનું બીજી એક પણ ઇવેન્ટ છે અને આ સિવાય અ, કોઈ વિશેષ પાર્ટિસિપેટ કરવાના હોય
અન- હા, આની અંદર આ વખતે છે ને ટ્રાયથલોન આ આ વખતે આપણે ફર્સ્ટ ટાઈમ પોરબંદરમાં આયોજન કર્યું છે. બે હજાર અઢારમાં આપણે પેલા marathon, Porbandar coastal half marathon introduce કરીને ઉત્તરોત્તર એની પ્રગતિ થતી ગઈ અને એ હવે આપણી ઇવેન્ટ સ્ટેબિલાઇઝ થઈ ગઈ છે. એવી રીતે પ્રથમ વખત ટ્રાયથલન, ટ્રાયથલનની અંદર સ્વિમિંગ, પછી સાયકલિંગ અને પછી રનિંગ, આ ત્રણ ભેગું કરવાનું હોય. એન્ડ્યોરન્સ સ્પોર્ટ્સની બેસ્ટ ઇવેન્ટ ગણાય છે. આ વખતે સ્ટાન્ડર્ડ ટ્રાયથલોન સુધી જવાના છીએ કે જેની અંદર મહત્તમ સ્વિમિંગ પંદરસો મીટર હશે, સાયકલિંગ ચાલીસ કિલોમીટર હશે અને રનિંગ દસ કિલોમીટર હશે. બાકીની જે સ્પ્રિન્ટ અને સુપર સ્પ્રિન્ટ છે એમાં ઓછા અંતરો હશે. અને શ્રીરામ સ્વિમિંગ ક્લબનો એક પ્રયત્ન હોય છે કે ગમે એ ઇવેન્ટ આપણે કરીએ તો એમાં નાના બાળકો ક્યાંય છૂટી ન જાય. તો ટ્રાયથો સ્વિમાથોનમાં તો આપ સૌ જાણો જ છો કે છ થી દસ વર્ષ અને દસથી ચૌદ વર્ષનું એજ ગ્રુપ એક કિલોમીટરમાં હોય છે જ.
પણ ટ્રાયથોલોનની અંદર આઠ વર્ષનો બાળક પણ ભાગ લઈ શકે એટલા માટે સુપર સ્પ્રિન્ટની ઇવેન્ટ રાખી છે. તો આપણી બધી ઇવેન્ટમાં બાળકો તથા વયસ્કો, સિનિયર સિટીઝન બધા ભાગ લઈ શકે એવી આપણે વ્યવસ્થા રાખતા હોય છે, એ કે આખા સ્ટ્રેટા જે સોસાયટીનો છે એમાં હેલ્થની અવેરનેસ આવે અને એ આમાં ભાગ લઈ અને પોતાની સાહસિક વૃત્તિને વધારી શકે. કેન્સર વોરિયર્સ જે છે એ આ વખતે ખાસ બહુ અશ્વિનભાઈ સોલંકી જે એમના પ્રમુખ છે, રાજકોટ બેઝ છે, એમની એક ખૂબ સારી એક પ્રયત્ન છે કે જે કેન્સરથી પીડિત લોકો હોય, એમાંથી સર્વાઈવ થઈ ગયા હોય, એમાંથી ઉગરી ગયા હોય, પછી પણ માનસિક રીતે ઘણીવાર બહુ ડિસ્ટર્બ રહેતા હોય ને બહુ ડરીને રહેતા હોય, એમનો ડર ઉડાડવા માટે થઈ અને કેન્સર વોરિયર્સ એક કયાકિંગનું એક્સપિડિશન કરવાના છે પોરબંદરથી દ્વારકાથી સોમનાથ સુધીનું બસો ને ચાલીસ કિલોમીટરનું, જે ખૂબ સરાહનીય છે. એ લોકો એક્સપિડિશન છે જેની અંદર રિલે કેન્સર વોરિયર્સ બધા જે છે કેન્સર સર્વાઈવ કરી ગયા હોય એ ભાઈઓ અને બહેનો જેની ઉંમર પચાસથી વધારે જ હશે, એ લોકો ઓપન વોટરની અંદર કયાકિંગ કરશે રિલેમાં અને દ્વારકાથી છે સોમનાથ સુધીનું અંતર દસ દિવસમાં કવર કરશે. આ જે કેન્સર વોરિયરનું એક્સપિડિશન છે એમાં શ્રીરામ સ્વિમિંગ ક્લબ એમની સાથે પૂરી રીતે એમના મદદમાં જોડાયેલી છે અને એમને આપણે ઇન્વોલ્વ કર્યા કે ચાલો ભાઈ, તમને પણ કયાકિંગની સારી પ્રેક્ટિસ થાય અને તમને પણ તમારો ઉત્સાહ પણ વધે, તો આપણું જે રેસ્ક્યુ એરેન્જમેન્ટની કયાક્સ છે તો એની અંદર એના મેમ્બરો નવ જેટલા મેમ્બરો અહીં આવવાના છે કે જે કેન્સર વોરિયર કહેવાય કે જે કેન્સરમાંથી ઉગરી ગયા હોય અને આપણી જે રેસ્ક્યુની એરેન્જમેન્ટ છે એમાં પાર્ટ લેવાના છે અને પોતાનું જે સાહસ છે એ વધારવાના છે. અને ખાસ તમને જણાવવાનું કે જે અમારા દાતા છે હરિઓમ આશ્રમ સુરત, પૂજ્ય શ્રી મોટાનું આશ્રમ છે, એમની પ્રેરણા છે, એમની કૃપા છે. પછી હાથી સીધી સિમેન્ટ, સૌરાષ્ટ્ર સિમેન્ટ એ આપણા સ્ટ્રોંગ સપોર્ટર છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા આ પ્રવૃત્તિને ખૂબ વેગ આપી રહી છે. પછી નિરમા, આપણી જે સૌરાષ્ટ્ર કેમિકલ્સ છે એમનો પણ ખૂબ સારો સપોર્ટ મળે છે. આ રીતે વિવિધ દાતાઓનો, સ્પોન્સર્સનો પણ સપોર્ટ રહે છે. અને રેસ્ક્યુના ઓપરેશનમાં મને કહેતા આનંદ થાય છે કે પોરબંદર નગરપાલિકાનો બધી જગ્યાએ એક એક અવાજે બધું કોઈ પણ હોય તો કે ના, આ આમાં ઇવેન્ટમાં જે કંઈ સપોર્ટ જોતો હોય એ મળતો રહે છે. એ જ રીતે પોલીસ ડિપાર્ટમેન્ટનો ટ્રાયથલનની અંદર આપણે સાવચેતી રાખવાની હોય છે કે કોઈ પણ એક્સિડન્ટ નથી જાય. સાયકલિંગ બહુ ફાસ્ટ ઇવેન્ટ હોય છે, આમાં ત્રીસ પાંત્રીસ ચાલીસ કિલોમીટરની ઝડપે સાયકલ ચાલશે તો આપ ઇમેજિન કરી શકો કે એનું તરક નાનું એવું પણ કંઈક જો કંઈ સામે આવી જાય તો એક્સિડન્ટ થઈ શકે. તો એ નિવારવા માટે પોલીસ ડિપાર્ટમેન્ટે પણ ખાતરી આપી છે કે પૂરો બંદોબસ્ત કરવામાં આવશે, અમારા વોલેન્ટિયર્સ પણ રહેશે. એમ ઇન્ડિયન કોસ્ટગાર્ડની બોટો રહેશે, એમના વોલેન્ટિયર્સ રહેશે, ઇન્ડિયન નેવીની બોટો રહેશે, એમના વોલેન્ટિયર્સ રહેશે. અને સૌથી વિશેષ તો આનંદ એ વાતનો છે કે National Institute of Water Sports છે એના જે હેડ છે, ઇન્ડિયાના મેનેજર છે રણજીતસિંહ સાહેબ, એ ગોવાથી ખાસ આપણી ઇવેન્ટ એટેન્ડ કરવા આવે છે કે એમને પણ એક બહુ આનંદ થયો કે પોરબંદરમાં આવડી મોટી સ્વિમાથોનનું આયોજન થાય છે.
તો આપ અમારા બેનરમાં જોશો કે એનઆઈડબ્લ્યુએસનો પણ લોગો છે. એ જ રીતે પૂજા ચોરસી છે કે જે ઇન્ટરનેશનલ લેવલે ટ્રાયથલેટ રહી ચૂકી છે આપણા દેશની, એ પણ રેસ ડાયરેક્ટર છે ટ્રાયથલનના. અને શ્રી સુબોધ સુલે, જે સ્વિમિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના રિપ્રેઝેન્ટેટિવ ઓબ્ઝર્વર તરીકે આવે છે, બહુ ખૂબ અનુભવી છે, એ પણ અહીંયા આવવાના છે. તો આપણી ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે જ ઇવેન્ટ થાય. અને એ જ રીતે ટાઈમિંગ સોલ્યુશનવાળા, આલ્ફા સોલ્યુશનવાળા પુણેથી આવવાના છે કે જે માઇક્રો સેકન્ડમાં દરેક પાર્ટિસિપેન્ટને પોતાનો ટાઈમિંગ મળશે. એણે કોઈને પોતાના ટાઈમિંગ પૂછવા જવાની જરૂર નથી. ઇવેન્ટ પૂરું થયું અને અડધી કલાકમાં બધાને પોતાની ટાઈમિંગ ચીપ ઉપર. અને એક બીજી વ્યવસ્થા છે કે દરિયાની અંદર કોઈને દોડાદો રશ ન કરવો પડે ને કોઈ ઇન્જરી ન થાય, કારણ કે ઘણા પાર્ટિસિપેન્ટ હોય છે, તો આપણે ચીપ ટાઈમિંગથી પોતાનો ઇવેન્ટ ચાલુ કરવાનો ટાઈમ પોતાનો અલગ રહેશે અને ઇવેન્ટ ફિનિશ કરવાનો ટાઈમ પોતાનો અલગ રહેશે અને નેટ ટાઈમિંગ ઉપર બધાને નંબરિંગ આપવામાં આવશે, જેથી કરીને કોઈ ખોટી દોડાદોડી ન કરીએ અને સારી રીતે સ્પર્ધા પાર પાડી શકીએ, એના માટેના પૂરા પ્રયત્ન છે.